ભાજપ કોંગ્રેસની એક જ માંગ, ભાજપ કોંગ્રેસની એક જ માંગ, ભાજપ કોંગ્રેસની એક જ માંગ.
પરંતુ મારે કહેવું જોઈએ કે એક એક વ્યક્તિને ખુશ કરવા માટે, એમને રાજી રાખવા માટે જે રીતે આ વિસ્તારને અન્યાય થયો છે એને આપણે સાંખી લેવાય નહીં.
કે આ પબ્લિક હવે જાગૃત થઈ ગઈ છે, ધ્યાન રાખે છે કે તમે શું કરી રહ્યા છો અમારા માટે. હવે પેલું નથી કે ઘંટિયા કઈ આવતા રહેતા એટલે વોટિંગ મળી જતું હતું.
દિયોદરના લોકોને નવીન જિલ્લા તરીકે ઓગડ જિલ્લો બનાવવાની માંગને લઈ દિયોદરના વેપારીઓ લોકો રેલી દ્વારા વિરોધ દર્શાવ્યો. દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી સરકારને કરી રજૂઆત. ગઈકાલે બે હજાર પચીસના નવા વર્ષે બનાસકાંઠા જિલ્લાના પશ્ચિમ વિસ્તારનું વિભાજન કરી વાવથરાદ નવા જિલ્લાની રચના કરતા જિલ્લોનું જાહેર થતા ગઈકાલે કાંકરેજ તાલુકાના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. જેના બીજા જ દિવસે આજે દિયોદર શહેરના વેપારીઓએ શહેરના ટેકરા વિસ્તારથી લોકોએ મોટી જન આક્રોશ રેલી યોજી નવીન વાવથરાદ જિલ્લાની જગ્યાએ ઓગડ જિલ્લો બનાવી જેનું વડું મથક દિયોદર બનાવવાની માંગને લઈને ભારે વિરોધ નોંધાવ્યો છે. બનાસકાંઠા જિલ્લો ક્ષેત્રફળની દ્રષ્ટિએ મોટો જિલ્લો ગણાય છે, જેનો ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લાને લઈ દિયોદરના લોકો તેમજ રાજકીય આગેવાનો, વિવિધ સંગઠનો દ્વારા અનેકવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી અને સરકારના નેતાઓ અને અધિકારીઓ દ્વારા દિયોદરને ઓગડ જિલ્લો બનાવવાની તમામ રૂપરેખા તૈયાર પણ કરવામાં આવી હતી. ત્યારે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવા માટે થોડા વર્ષો પહેલા સર્વે હાથ પણ ધરવામાં આવ્યો હતો. પણ ગઈકાલે બે હજાર પચીસના નવા વર્ષે ગુજરાત સરકારની કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવીન જિલ્લાની રચના અચાનક વાવથરાદ જિલ્લો જાહેર થતા દિયોદરવાસીઓ તેમજ વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી છે. તો કાંકરેજ તાલુકાના લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. તો આજે બીજા દિવસે પણ કાંકરેજ તાલુકાના શિહોરી થરા વિસ્તારમાં વેપારીઓમાં ભારે રોષ સાથે વિરોધ જોવા મળ્યો છે. ત્યારે આજ રોજ દિયોદર તાલુકાના અને શહેરના વેપારીઓએ ઓગડ જિલ્લાની માંગને સાથે દિયોદર વડું મથક બનાવવા રોડ પર ભારે ચક્કાજામ કર્યો હતો. તો દિયોદરના લોકોએ રેલી યોજી અને દિયોદરમાં વેપારીઓએ પોતાના રોજગાર ધંધા દુકાનો બંધ રાખી સજ્જડ બંધને સમર્થન જાહેર કર્યું છે. તો દિયોદર બજાર રેલવે સ્ટેશન હાઈવે વિસ્તારથી દિયોદર પ્રાંત કચેરીએ પહોંચી હતી. તેમજ રેલીમાં વિવિધ પ્રકારના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા, જેમ અમારી માંગે પૂરી કરો, ભાજપ કોંગ્રેસની એક જ માંગ જેવા વિવિધ સૂત્રોચ્ચાર ઉચ્ચાર્યા હતા અને આગેવાનોને વેપારીઓએ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. વેપારીઓએ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી કે અમારી વર્ષોથી રજૂઆત હતી કે દિયોદરને ઓગડ જિલ્લો ઘોષિત કરો, પણ અત્યારે જે દિયોદર તેમજ આજુબાજુના મેઇન સેન્ટરોના વિસ્તારો સાથે અન્યાય થયો છે ત્યારે અમે જિલ્લાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જોકે દિયોદરને ઓગડ જિલ્લો ઘોષિત નહીં કરે તો આવનારા સમયમાં અમે આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
આજે અમારા વેપારી એસોસિએશનના બધા જ વેપારી આગેવાનોના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો અને સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને વેપારી ટૂંકી નોટિસમાં આજે લોકોએ દિયોદર સ્વયંભૂ બંધ પાડ્યો છે અને માન્ય એસડીએમ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે કે જો દિયોદરને જિલ્લો જાહેર નહીં કરવામાં આવે તો મોટું આંદોલન થશે. અમારી માંગણી છે કે પ્રથમ તો ઓગડ જિલ્લો જે અગાઉના પ્રજા લોકો વેપારીઓ જે ઈચ્છતા હતા એ પ્રમાણે રાજ્ય સરકાર પુનઃ વિચારણા કરે, અન્યથા અમે બધા જ સાથે મળી અને રવિવારે દિયોદર મુકામે એક વાગે સમગ્ર દિયોદર અને આજુબાજુના હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થવાના છે અને આના ઉપર પ્રજા શું ઈચ્છી રહી છે એનો પણ મહાપડાવ થશે અને એના પછી અમારા આંદોલનના કાર્યક્રમો થશે. જો રાજ્ય સરકાર નહીં માને તો અમે ન્યાયતંત્ર એટલે નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો પણ જો આશરો લેવો પડશે તો પણ લઈશું, પરંતુ દિયોદરને અન્યાય થાય એ અમે નહીં ચલાવી લઈએ. આજે બધા જ આગેવાન, કાર્યકર્તાઓ, યુવાનો, વેપારીઓએ આજે પક્ષાપક્ષીથી પર રહી અને માન્ય ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એની પછી એક અમારી બિન રાજકીય કમિટી બનશે, એમાં કોઈ રાજકીય કોઈ પક્ષાપક્ષી નહીં હોય, માત્ર દિયોદરને જિલ્લો જાહેર કરવા માટેની અમારી લડાઈ હશે અને એમાં અમે બધા સાથે રહી અને આ લડાઈ લડવાના છીએ. અને મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરું છું, મીડિયા પણ અમને પોઝિટિવ આમાં સહકાર આપે આપે છે અને હજી વધુ આપે. અને આજે તો એક આ માત્ર ઝલક છે, હવે આંદોલન અને હવેની લડાઈઓ હવે ચાલુ થશે. એટલે અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરીએ છીએ કે હજી પ્રજા સંયમ રાખીને બેઠી છે તો એમનો સંયમને સમજીને ફરીથી પૂર્ણ વિચારણા કરે એવી વિનંતી છે. ધન્યવાદ.
અમારી સરકારમાં મેં રજૂઆતો કરી હતી, લેખિત રજૂઆતો કરી છે, પીએમ સુધી મોકલવરાઈ હતી કે અને અત્યારે દિયોદરની આખી બજાર બંધ કરી છે. તમામ લોકો, વેપારીઓ બધા આક્રોશમાં છે અને આજે બધા પ્રાંત ઓફિસ જઈ અને આવેદનપત્ર આપવાના છે. ધંધા રોજગાર બંધ કરી અને લોકોમાં ખૂબ આક્રોશ દેખાય છે. અમે પણ ખુદ એમની સાથે જોડાયા છે.
આ વિસ્તારમાં તમારો ધારાસભ્ય, તમારી સરકાર છે, નિર્ણય લેવડાનો, તો તેનો વિરોધ તમે કરો છો, એને લઈને શું કહેવું?
અમે લોકોની માગણી હતી એટલે અમે ધારાસભ્યને કીધું, ધારાસભ્યએ પણ એમના લેટર પેડ ઉપર લખીને મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. વાવ થરાદના ધારાસભ્યએ પણ લેટર પેડ એમનો આપ્યો છે. અહીંની સંસ્થાઓએ પણ બધાએ લેટર પેડ આપ્યા છે. સરકારનું ધ્યાન દોર્યું છે કે ભાઈ મિડલમાં પડે છે દિયોદર, તો દિયોદરને જિલ્લો બનાવો. એટલે લોકોની સાથે તો અમે અમે પણ રહેવાના છે. જે લોકો ઈચ્છતા હશે એ જ અમે કરવાના છે.
આવનારા સમયમાં સરકાર પોતાના નિર્ણય ઉપર અડગ રહીને તમે શું આગળ?
અમે તો સરકારને રજૂઆત કરી શકીએ, બાકી તો શું કરી શકીએ? સરકારને આ લોકોની સાથે રહીને લોકો જે ઈચ્છતા હશે એ અમે કરશું.
અમે અમારા તાલુકાના હિત માટે દિયોદર તાલુકો અને આજુબાજુની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, ભૌગોલિક પરિસ્થિતિની સરકારે જે અવગણના કરી અને અમારી માગણી, વર્ષોથી અમારી માગણી હતી કે દિયોદર તાલુકાને જિલ્લો બને, એ સરકારે અવગણના કરી એટલે દિયોદરની પબ્લિક, દિયોદરના વિસ્તારના હિતમાં અમે આજે રસ્તા ઉપર ઉતર્યા છીએ.
આ લડત કઈ રીતની, કેટલી લડશે?
અમે આ લડત આક્રમક રીતે લડવાના છે. આગામી કાર્યક્રમો બધા સાથે મળી, તાલુકાની તમામ જનતા સાથે મળીને આગામી કાર્યક્રમો આપીશું.
આજે ખરેખર ઇતિહાસમાં પહેલી વાર દિયોદર તાલુકામાં એવું બન્યું છે કે કોંગ્રેસ ભાજપનો એક જ નારો, કોંગ્રેસ ભાજપનો એક જ નારો, કોંગ્રેસ ભાજપનો એક જ નારો, કોંગ્રેસ ભાજપનો એક જ નારો. મારી પણ એક ગુજરાત સરકાર સમક્ષ વિનંતી છે, કોઈ પણ નિર્ણય લઈએ ત્યારે જનહિતનો પ્રશ્ન હોય, જનહિત માટે આપણે જિલ્લો બનાવતા હોય ત્યારે ખરેખર જે અભણ માણસને પૂછીએ ને તો પણ ખબર પડે કે કાંકરેજ તાલુકાના શેવાડાના ગામથી જો થરાદ જવું હોય, થરાદથી ગાંધીનગર જવું હોય તો અવળી દિશામાં જવું પડે. એટલે સરકારને પણ મારી એક નમ્ર વિનંતી છે કે આજે કદાચ આપણી પાસે શક્તિ હોય તો શક્તિનો સદુપયોગ થવો જોઈએ. હું પણ એક ભારતીય જનતા પાર્ટી સાથે બે હજાર એકથી જોડાયેલો કાર્યકર છું. દુઃખ સાથે કહેવું પડે છે કે આવો હરાણતો અન્યાય તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર સાથે થયો છે, તાલુકાની જનતા સાથે થઈ રહ્યો છે. અને કોઈ પણ એવું તો ના જોવું જોઈએ કે ખોટી વાત હોય ને આપણે જો ખોટી ના કહી શકીએ તો એ ગુલામીથી આપણે એક પ્રકારના ગુલામ જ છીએ. મારી પણ એક નમ્ર વિનંતી છે કે આજે સરકાર કે ગુજરાત રાજ્યના પાર્ટીના અધ્યક્ષ હોય, સી આર પાટીલ સાહેબ હોય, કે આપણે જ્યારે પણ કોઈ પ્રશ્ન હોય ત્યારે આપણે એક જ નારો કહીએ છીએ કે સંવેદનશીલ મુખ્યમંત્રી એટલે આપણા ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, કે આજે આપણે એમ કહી શકીએ કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શંકરભાઈ ચૌધરી હોય, એમની પણ એક જવાબદારી છે કે આખા રાજ્યના અધ્યક્ષ છે, એક તાલુકા પૂરતા નથી, દરેક જનતાને તમને કદાચ સ્ટેજ ઉપર બેહાડ્યો હોય તો ન્યાયની અપેક્ષા હોય અને આપણી પાસે શક્તિ હોય એનો મતલબ એવો નથી કે નાના માણસ માટે કે નાના તાલુકા માટે અન્યાય થાય. અને આજે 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 હું નથી કહેતો પણ આખી તાલુકો, કાંકરેજ તાલુકો, તમામ કાર્યકર મિત્રો કદાચ પાર્ટીના પ્રોટોકોલના હિસાબે નહીં કહી શકતા, પણ અંદરથી તો દરેક કાર્યકર દુઃખી છે. અને પછી જ્યારે દુઃખ દુઃખ થતું હોય ત્યારે જ્યારે મતદાનનું મથક આવે ત્યારે એની વેદના રજૂ કરતા હોય છે. ગઈકાલે જ આપણે જોયું છે બનાસકાંઠામાં શું થયું, એનું કારણ એક આ પણ છે. અને હું તો જે જિલ્લાના પ્રતિનિધિ છે ચૂંટાયા છે હમણાં, એની બેનની પણ એટલી જ જવાબદારી છે કે તમારા એક મિત્ર ઉપર ખોટો અન્યાય થતો હતો ત્યારે તમે આ કઈ કોંગ્રેસ ઉતારી હતી, પાલનપુર જિલ્લા માટે. તો આજે દિયોદર તાલુકો હોય, ભાભર તાલુકો હોય, કાંકરેજ તાલુકો હોય, આ કાંકરેજ તાલુકાની જનતા માટે અન્યાય થયો છે. તમે પણ સંસદ સભ્ય છો, તમારે પણ અમારી સાથે આવી અને લડત લડવી જોઈએ. અમારા ધારાસભ્ય શ્રી કેશાજીને પણ એક વિનંતી છે કે સ્ટેજ ઉપરથી આપ પણ અમે તમને ખોબલે ખોબલે મતે જીતાડે છે, પબ્લિકે જીતાડે છે, કોઈ બીજાએ નહીં જીતાડે, તો પબ્લિકનો પ્રશ્ન છે અને પબ્લિકના પ્રશ્ન માટે, જનહિત માટે, જનહિતનો પ્રશ્ન છે ત્યારે તમે પણ પબ્લિક છો ત્યારે ભાજપના નેતા બન્યા છો. અમે પણ કાર્યકર જ્યારે પબ્લિક અમારી સાથે છે ત્યારે બની શકે. કાલે બજારની અંદર જ્યારે પાર્ટીના કાર્યકર્તા તરીકે મતદાન કે વોટ લેવા જવું હોય ને ત્યારે અમને પહેલી ઓગળી કરશે કે બકાભાઈ શાંતિથી બેસો. જ્યારે જરૂર હતી ત્યારે અમારા જિલ્લા માટે તમે કોઈ મદદ નથી કરી. અને આજે બધા એક જ મંચ ઉપર એક જ નારો છે. અને હજી પણ કહેવું પડે છે કે કદાચ ઓના માટે લડત લડવી પડે ત્યારે આજે આપણે જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ હોય, ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ છે ઈશ્વરભાઈ છે, તમામ આગેવાન મિત્રો, હજી હું તો કહું છું કે ભારતીય જનતા પાર્ટીના કોંગ્રેસના આગેવાન મિત્રો હોય એમની પણ વિશેષ જવાબદારી છે કે આ પબ્લિક હવે જાગૃત થઈ ગઈ છે, ધ્યાન રાખે છે કે તમે શું કરી રહ્યા છો અમારા માટે. હવે પહેલું નથી કે ઘંટિયા કહીને આવતા રહેતા એટલે વોટિંગ મળી જતું હતું. એટલે યુવાનો પણ જાગૃત થાજો. આવતીકાલે કદાચ આપણે ભૂખ હડતાલ ઉપર બેહવું પડે તો પણ અમારી તૈયારી છે. તમે અમને એક જ સહકાર આપજો, હંમેશા જાય એવી રીતના સહકારથી રહેજો. આજે કોઈ પાર્ટીનો મંચ નથી, કોઈ રાજકીય મંચ નથી, છતાં કદાચ કોઈને દુઃખ લાગ્યું હોય તો મારો જે શબ્દ હતા અંદરના એ મેં રજૂ કર્યા છે. ફરીથી એક જ નારો, અમારો ઓગડ જિલ્લો બને, અમારો એક જ નારો, અમારો એક જ નારો. બોલો ભારત માતા કી.